દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર બસસ્ટેન્ડ ત્રણ રસ્તા પાસે સુરેન્દ્રનગર ટ્રાફિક પોલીસ સ્ટાફ, લખતર પોલીસ સ્ટાફ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શન મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી. સુરેન્દ્રનગર પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યા દ્વારા માર્ગદર્શન અને સૂચના આપી છે કે સુરેન્દ્રનગર જિલ્લા એમવી એક્ટ ભંગ કરતા વાહનો અંતર્ગત ચેકિંગ હાથ ધરી તેમની સામે કાર્યવાહી કરવા સાથે સુરેન્દ્રનગર જિલ્લા ટ્રાફિક નિયમનો ભંગ કરતા વાહનો, ઓવરલોડ મટીરીયલ ભરતા વાહનો, માલવાહક વાહનોમાં પેસેન્જર ભરી હેરાફેરી કરતા વાહનોની તપાસ કરી આવા જુદા જુદા નિયમોનો ભંગ બદલ તેમને ઝડપી લઈ તેમની સામે એમવી એક્ટ અંતર્ગત કાર્યવાહી કરવી. આથી સુરેન્દ્રનગર ટ્રાફિક સબ ઇન્સ્પેક્ટર એલ.બી. બગડા, રામસિંહભાઈ સહિતના police staff, TRB staff, Lakhtar police staff, PCR વાહન સાથે લખતર બસસ્ટેન્ડ ત્રણ રસ્તા પાસે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વાહન ચેકિંગ દરમિયાન મિની પેસેન્જર વાહન, રિક્ષા, મોટરસાયકલ સહિતના વાહનોને ઝડપી લઈ ટ્રાફિક નિયમ ભંગ બદલ, એમવી એક્ટ ભંગ બદલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતા ટ્રાફિક નિયમ ભંગ કરવા, એમવી એક્ટ ભંગ કરતા વાહનો અને ચાલકોનો ભય ફેલાવા જવા પામ્યો હતો. રિપોર્ટર વિજય જોશી, લખતર, VARDHMAN NEWS.